ન્યુટ્રિશન ટેબલ નથી, કાંઈ નથી એની અંદર.
ના, પીપર છે.
આ એક જાતની પીપર છે, મિન્ટની.
હા સાહેબ, પકડી રાખો અહીંયા.
ઇવન આની અંદર પસ્તીનો ઉપયોગ કરવામાં આવે છે. પછી બાપુ, ઓલી પ્રોડક્ટ લાવો. જ્યારે બીજી જે ચાઇનાની પ્રોડક્ટ છે ને, માર્શમેલો, બરોબર છે, છે ક્યારે ઇમ્પોર્ટ કર્યું, એનો FSSAI number, logo, આ કાંઈ નથી.
હમણાં જ હવે
આ ચાઇનાની પ્રોડક્ટ છે.
Made in People Republic of China.
આ product
People Republic of China આ લખેલું.
Country of origin Turkey છે.
નોનવેજનો સિમ્બોલ છે એનો.
પછી આ પ્રકારની પ્રોડક્ટમાં કોઈ પણ જાતનું લેબલ જ નથી. ઇવન ધો જે આ રસ્ક છે સાહેબ, આવો ને.
હા. કોઈ પણ પ્રકારની એમાં મેન્યુફેક્ચરિંગની વિગત જ નથી.
આમાં મેન્યુફેક્ચરની કોઈ વિગત જ નથી.
આમાં બેચ નંબર નહીં, પેકિંગ ડેટ નહીં.
બેચ નંબર નહીં, આ તે આ તમામ
માર્શમેલો.
ઓલી chocolate ચાઇના લાવો છે.
હા, માર્શમેલો ઈ નહીં, ઈ નહીં. માર્શ
આમાં બનાવવું તો.
બાળકોના પછી chocolate ઇન્જેક્શન.
આમ ઓળખ, બરોબર. મને કે તમે તમારા.
કોઈ વસ્તુ જ નથી. પેકિંગ ડેટ છે. 23મી છે. પેરિસેબલ પ્રોડક્ટ આખા આખો જથ્થો છે ને એમાં.
આગળ આવો. એક દરોડો પાડવામાં આવ્યો છે, શું વસ્તુઓ મળી આવીને હાલ કયા પ્રકારની કાર્યવાહી?
તમે ભાગો છો તમે ને.
Rajkot Mahanagar Palika આરોગ્ય શાખા ફૂડ વિભાગ દ્વારા આજે રામનાથપરા શેરી નંબર 1માં લક્ષ્મી સ્ટોર્સ નામના એક પેઢી ઉપર આજે ચકાસણી હાથ ધરવામાં આવેલી છે. ચકાસણી દરમિયાન માલુમ પડે છે કે સદર વેપારી મયુરભાઈ છે તે પેઢી ઉપર chocolate, પીપર, કન્ફેક્શનરી, બેકરી આઇટમનું હોલસેલ વેચાણ કરે છે. અંદર જતાં અમને માલુમ પડે છે કે ઘણી પ્રોડક્ટો છે કે જેની અંદર Food Safety and Standard Act પ્રમાણે જે લેબલ પ્રોવિઝન હોવું જોઈએ, લેબલ જ નથી. ઘણી પ્રોડક્ટ એવો છે કે જેમાં એક્સપાયર થઈ ગઈ હોય છે, એની ઉપર માર્કરથી ટેમ્પરિંગ કરવામાં આવ્યું છે. ઘણી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હોય તો ઇમ્પોર્ટર તરીકે ખરેખર એની અંદર ઇમ્પોર્ટરનું નામ સરનામું હોવું જોઈએ, FSSAI logo, FSSAI number હોવો જોઈએ, એ કોઈ પણ વસ્તુ જોવા મળેલ નથી. અને ઘણી પ્રોડક્ટો એવી છે કે જે અતિશય કલરનો ઉપયોગ થયો હોય છે અને એની ઉપર પણ લેબલની અંદર કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હોતી નથી. આ તમામ પ્રકારની આશરે 1250 કિલો જેટલી જે પ્રોડક્ટો છે અત્રે અમને જોવા મળેલ છે પેઢીની અંદર.
હાલ કયા પ્રકારની કાર્યવાહી?
હાલ છે આ તમામ પ્રકારની પ્રોડક્ટ છે એનો અમે ડિસ્કાર્ડ કરશું, એનું સેમ્પલિંગ કાર્યવાહી કરશું. Food Safety and Standard Act પ્રમાણે જે કાંઈ પ્રાથમિક કામગીરી કરવાની થશે એ તમામ પ્રકારની કામગીરી કરશું.